તો મિત્રો, બધા કેમ છો? મજામાં? આજે જો અમે અમારા ગામડે આવી ગયા છીએ અને ગામડે ફૂલ મોજ કરવાની છે. ત્રણ દિવસનો પ્રોગ્રામ છે અમારે. અહીંયા જે રામજી મંદિર છે એની પ્રાણ પ્રતિષ્ઠા છે અને અમે બધા ભાઈઓ આવી ગયા. એનું આખું ગામ ધુમાડા બંધ છે. આખા ગામમાં ફૂલ મોજ જ કરવાની છે ત્રણ દિવસ. તો ત્રણ દિવસમાં અમે ફૂલ મોજ કરવાના છે. તમે અમારી હારે વિડીયોમાં બની રહેજો, તમને પણ ફૂલ મોજ આવશે. મિત્રો, અત્યારે હે ને રાતના બાર વાગી ગયા છે અને જો અમે દાંડિયા રાસ પૂરો કરીને અત્યારે આવ્યા છીએ. હવે બસ હુવા જવાનું ને કાલ સવારમાં વહેલું સાત વાગે ઉઠવાનું છે અને બધો પ્રોગ્રામ કાલ સવારમાં સાત વાગે ચાલુ થાય છે. તો તમે અમારા વિડીયોમાં બની રહેજો, જોરદાર મજા આવશે. જો આ રહ્યા ને, આ અમારા ભાભી છે, મોટા ભાભી, અને બધા અમે ગામડે આવી ગયા છે અને ફૂલ મોજ કરી. જો અમારી ટોરકી પહેલી વાર આખી ટોરકી પહેલી વાર ગામડે ભેગી થઈ છે. આ અમારા મોટા ભાઈ જો બાઇક ઉપર બેઠા છે અને ફૂલ મોજ કરી છે બધા. અત્યારે અડધી રાત થઈ, કેટલા વાગ્યા? બાર, સાડા બાર થઈ ગયા છે.
બાર વાગ્યા છે, બાર.
બાર વાગી ગયા જો. હવે હે મોજે મોજ.
આઈ ગયો, સીન આઈ ગયો, સીન આઈ ગયો.
હા, એ ઓરા આ મારા નટુ કાકા હે, કેમેરો જોઈને ભાગ ભાગ કરે છે. બરાબર, અમારા ફૂલ ફેમસ નટુ દાદા. જો મિત્રો, અત્યારે રાતના સાડા બાર થઈ ગયા છે અને ગામ સુમસાન થઈ ગયું. હવે અમે રોડ ઉપર ખાટલો ઢારીને ઉતા છીએ અને જલસા કરવી છે બધા. ઘણા વર્ષે ગામડે આવ્યા છીએ. શું હે કે અમારા ગામડે હે ને પ્રાણ પ્રતિષ્ઠા હે, રામજી મંદિર નવું બનાવ્યું એની પ્રાણ પ્રતિષ્ઠા હે ને ભવ્યથી ભવ્ય આયોજન છે અને ખૂબ સરસ મજાનું આયોજન છે. અમારા સુમિતભાઈ જો રખડે છે અને હું આડો પડ્યો હોઉં ખાટલામાં. તો મિત્રો, જો આ અમારા ગામનો ગેટ છે, સરસ મજાનો ગેટ હજી નવો જ બનાવ્યો છે અને રાત્રે લગભગ પોણા એક થયો અને પોણા એકે અમે બધા ભાઈઓ રહ્યા ને પંચાસરા બ્રધર્સ એ રખડવી હી અને સુમસાન ગામ, આખા ગામમાં બધા સૂઈ ગયા છે અને અમે લગભગ પાંચ છ જણા તે રખડવી. આ ગેટ છે, સરસ મજાનો ગેટ અને ગેટની અંદર કરતા તમે લોકો જુઓ નજારો કેવો સરસ મજાનો છે. હવે દિવસે તો બ્લોગ બનાવવાનો ટાઈમ મળે કે ન મળે, પણ અત્યારે રાત્રે આપણે ભરપૂર સમય કાઢી લીધો છે બ્લોગ બનાવવાનો, બરાબર? તો તમે આ વિડીયોને લાઇક તો જરૂર કરી દેજો.